બધા વાદળો આવી ગયા ને કોઈ રહી તો નથી ગયું ને કોઈ પાણી ભરવા તો નથી ગયું ને ના ઇન્દ્રદેવ બધા આવી જ ગયા છે અને જે બાકી હશે એને અમે કહી દઈશું બોલો અર્જન્ટ બિનિંગ કેમ બોલાવી આપણા કાર્યકારનો અડધો સમય તો વીતી ગયો છે પણ ઇમ્પોર્ટન્ટલી હવે આવે છે બધા તહેવારો હા હવે તો દિલ ખોલીને વરસવાનું છે અત્યાર સુધી છે ને હવે શાંત જ બેઠા હતા હવે મજા આવશે એ શું મજા એ બધા તહેવારોમાં નથી વરસવાનું કંઈ ગાળો કોઈ તમને નહીં આપે મને આપશે ક્યારે સાંભળ્યું વાદળોને કોઈ ગાળો આપી ગાળો કોને પડે મેઘરાજાને એટલે છે ને ક્યારેક ક્યારેક વરસવાનું પરચો આપી દેવાનો કંઈ ભાઈ વી ડુ એક્ઝિસ્ટ ઠીક છે હા ઇન્દ્રદેવ તમારી વાત બરાબર છે મે મેગરે જો ગણપતિના 10 દિવસમાં કહ્યું તો ખરી કે ક્યારેક ક્યારેક વરસવાનું મારે છે ને ઉપરથી દેવોનું પ્રેશર આવે એટલે અમારે સ્વયંમાં હળીમળીને રહેવાનું હોય એટલે કહ્યું ને એટલું જ કરજો વગર કામના ડોડડાયા નહીં થતા નહીતર મારે મહાદેવને જવાબ આપવો પડશે ઓકે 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 મેઘરાજા સમજી ગયા એટલે જ આડે ધડ વરસવાની ના પાડી છે તમને પણ ગરજવાનું તો ખરું જ ગરજવાની તમને છૂટ છે તમ તમારે જેટલું ગરજો એટલું ગરજો હા ને મેગરાજા આ નવરાત્રીનું શું કરવાનું છે એક કામ કરીએ ગુજરાતમાં છે ને ત્રણ ચાર દિવસ ખાલી ત્રણ ચાર દિવસ છે ને ગરબા શરૂ થવાના હોય ને એની અડધો એક કલાક પહેલા પડી જઈએ તો અરે તમે આ ગુજરાતીઓને નથી જાણતા છત્રી લઈને પહેરીને ગરબા રમશે વરસવાનો કોઈ ફાયદો નહી થાય છતાં તમને બહુ ઈચ્છા થાય વરસવાની તો વરસી જવાનું પણ મેઘરાજા ગીતો એવા વાગતા હોય ને કે વાદલડી વરસી રે સરોવર છલી વળ્યા તો અમને વરસવાનું મન ના થાય અને પેલું ગીત છે ને કાળી વાદલડી તું ને તો અમને વિનવે છે તો પછી અમારે આવું જ પડે ને અમને આમંત્રણ આપ્યું છે એમને વરસવાનું આપી વર્મિશ પણ એક વસ્તુ છે નાક વાઢીને કઉ છું તમને બધાને કે આપણે આ સભામાં જે વાત કરીને એ આ પૃથ્વી લોક પર ખબર ના પડવી જોઈએ ખાસ કરીને અંબાલાલ કાકા ને ખબર નહીં કેવી રીતે ખબર પડી જાય છે જો કોઈ ફૂટ્યું છે ને તો મારાથી ખરાબ કોઈ નહીં હોય બરાબર ચાલો બધા કામ પર લાગો વરસો ના વરસવું હોય તો જોવો પાણી ભરો જે કરવું એ કરો